Congress અને બીજેપી એકબીજા ઉપર સતત પ્રહારો કરી રહ્યા છે. બીજેપી પ્રવક્તા યજ્ઞેશ દવે પણ કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. કોંગ્રેસ પાસે ધારાસભ્ય ન રહ્યા હોવાનું તેઓએ ટ્વીટ કર્યું છે અને સાથે જ નથી મળી રહ્યા સાંસદનું લખાણ પણ સામે આવ્યું છે. મોટા માથાઓ પડી ગયાના લખાણ સાથે તેઓએ પ્રહાર કર્યા છે. અબકી બાર ચારસો પારનું લખાણ લખી જીતની આશા વ્યક્ત કરી છે. સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ મૂકીને કોંગ્રેસ પર તેઓએ પ્રહાર કર્યા છે. તો કોંગ્રેસ અને બીજેપી દ્વારા એકબીજા ઉપર આક્ષેપ અને પ્રતિઆક્ષેપોનો મારો ચાલુ છે. એકબીજા પર સતત પ્રહારો કરવામાં આવી રહ્યા છે. બીજેપી પ્રવક્તા યજ્ઞેશ દવે પણ કોંગ્રેસ પર સતત પ્રહારો કર્યા છે. તેમણે લખ્યું છે કે ના બચ્યા ધારાસભ્ય અને નથી મળી રહ્યા સાંસદ કે ઉમેદવાર તેવું તેમણે લખ્યું છે. મોટા માથાઓ પાડી ગયા રાડ, ડિપોઝિટ બચશે કે કેમની યાર, કેમ કે અબકી બાર ચારસો પાર. આ ટ્વીટ તેઓએ કર્યું છે અને સીધો કોંગ્રેસ પર તેઓએ આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ પર તેઓએ પ્રહાર કર્યા છે. કોંગ્રેસમાં જે આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે તેને લઈને બીજેપી પ્રવક્તા યજ્ઞેશ દવે કોંગ્રેસ પર કટાક્ષ કર્યો છે અને પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પાસે ધારાસભ્ય નથી રહ્યા હોવાનું ટ્વીટ તેમણે કર્યું છે. સાંસદના ઉમેદવાર પણ તેમને નથી મળી રહ્યા તે અંગેનું લખાણ તેમણે ટ્વીટમાં લખ્યું છે. મોટા મોટા જે માથાઓ છે તે પડી ગયાના લખાણ સાથે તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જીતનો વિશ્વાસ છે તેમણે વ્યક્ત કર્યો છે. ચારસો પારનું જે લક્ષ્ય ભારતીય જનતા પાર્ટીનું છે તેને લઈને તેમણે આ ટ્વીટમાં વાત કરી છે. તો હાલ અમારી સાથે બીજેપી પ્રવક્તા યજ્ઞેશ દવે ફોન લાઈન પર છે અને સાથે જ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી પણ આપણી સાથે ફોન લાઈન પર છે. સૌથી પહેલા યજ્ઞેશભાઈ, અત્યારે આપે જે ટ્વીટ લખ્યું છે અને એમાં સીધો આપણે આપે કોંગ્રેસની વાત કરી છે, સીધો કોંગ્રેસ પર પ્રહાર કર્યો છે. શું કોંગ્રેસ આ આ વખતે પણ એક પણ સીટ નહીં જીતી શકે એવું સ્પષ્ટપણે આપ કહી રહ્યા છો?
મને નહીં, ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેકે પ્રત્યેક કાર્યકર્તાને અને ગુજરાતના દરેક નાગરિકો પર ભરોસો છે તે અને ગુજરાતના દરેકે નાગરિકે ભારતીય જનતા પાર્ટીને છેલ્લા બે ટર્મથી છવ્વીસમાંથી છવ્વીસ સીટો આપી છે અને આ વખતે પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટો, સાથે સાથે સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જે આહવાન કરવામાં આવ્યું છે પાંચ લાખથી વધુ લીડથી, એ બધી જ સીટો પાંચ લાખથી વધુ સીટથી લીડથી ભારતીય જનતા પાર્ટીને મળશે તેવો સંપૂર્ણ વિશ્વાસ મને છે.
બિલકુલ, આ સાથે મનીષભાઈ પણ આપણી સાથે ફોન લાઈન છે ફોન લાઈન પર છે. મનીષભાઈ, અત્યારે યજ્ઞેશભાઈ એવું કહી રહ્યા છે કે તમારા ધારાસભ્યો પણ તૂટી રહ્યા છે, તમારા સાંસદ માટેના ઉમેદવારો પણ તમને નથી મળી રહ્યા, હવે કોંગ્રેસ આ લડત કેવી રીતે આપશે?
મને એમ લાગે છે કે ભાજપાનો અહંકાર આસમાને છે અને એના કારણે ભાજપાના પાયાના નિષ્ઠાવાન આગેવાનો, કાર્યકરો ઠેર ઠેર અસંતોષની આંધી આપણે જોઈ રહ્યા છીએ.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમને હોલ્ડ પર રાખ્યો છે.
વડોદરાની અંદર જે રીતની ઘટનાક્રમ બની, અસંતોષની આંધી વલસાડમાં જે રીતની બને છે, સાબરકાંઠામાં જે રીતની બની, ઉમેદવારોને ના પાવી પર જાહેર થયા પછી અને ઠેર ઠેર ક્યાંય પણ બળવો ઠરવાનો પ્રયત્ન નથી થઈ રહ્યો.
કૃપા કરીને લાઈન.
જે ઘટનામાં અને ઉપરાંતમાં પાયાના કાર્યકર્તાઓને, આદિવાસી બહેનોને પણ ગાળો દેવામાં આવે વરિષ્ઠ નેતાઓ દ્વારા, અને જે પરિસ્થિતિનું નિર્માણ આખું ગુજરાત જોઈ રહ્યું છે કે કઈ રીતે બળવો થઈ રહ્યો છે, કઈ રીતે દંડ અને દંડાના જોડે શિસ્તતા કોરોના નામે લોકોને દબાવવામાં આવે છે, પાયાના કાર્યકર્તાઓને અવગણના થાય, અપમાન થાય અને પક્ષ પલટુઓને ખભે બેસાડવામાં આવે. એટલે નિશ્ચિતપણે જે બળવાની સ્થિતિ છે ત્યારે એમનો અહંકાર જે વાત હોય. રહી વાત કોંગ્રેસ પક્ષની, તો કોંગ્રેસ પક્ષના અમારા નેતા પરેશભાઈ ધાનાણીએ જે વાત કરી છે કે કમલમનો કકળાટ, અને બીજી બાજુ કોંગ્રેસ, એટલા માટે કોંગ્રેસે જે ઉમેદવારો પસંદ કરીને જાહેર કર્યા છે તમામ કામે લાગી ગયા છે. અત્યારે ઠેર ઠેર અમને જન સમર્થન, જન આશીર્વાદ મળી રહ્યા છે લોકોના, અને કોંગ્રેસના ઉમેદવારો ઉચ્ચ શિક્ષિત છે, પ્રજાની કસોટી ઉપર, એરણ ઉપર નીવડેલા છે, પંચાયતથી લઈને વિધાનસભામાં ઠેર ઠેર એ જીતેલા છે, સાંસદ સભ્ય તરીકે પણ એમને સુંદર કામગીરી કરી હોય. તેવા સંજોગોમાં મને પૂર્ણ વિશ્વાસ છે. સમય અત્યારે ભાજપાએ એ જવાબ આપવાનો છે, કોણ કેટલા જીતે ને છવ્વીસ બેઠક તમને આપી ચૌદમાં, બે હજાર ચૌદમાં ગુજરાત અને ગુજરાતીને શું મળ્યું? બે હજાર ઓગણીસ ની અંદર છવ્વીસ બેઠક આપી, ગુજરાતને ગુજરાતીને શું મળ્યું? મારી બહેનોને ચારસો ચોત્રીસ રૂપિયામાં કોંગ્રેસના શાસનમાં મળતો બાટલો અગિયારસો રૂપિયા થઈ ગયો. મારા ગુજરાતના યુવાનોને તમે કીધું હતું, દેશના યુવાનોને ખાતરી આપી કે દર વર્ષે બે કરોડ રોજગાર આપશું, શું તમે આપ્યું? રોજગારી છીનવી લીધી અને બેરોજગારીના ખપ્પરમાં હોમી દીધા. આ ગુજરાત અને ગુજરાતીને શું મળ્યું એ પ્રશ્નનો જવાબ એમને આપવાનો છે, નહીં કે અમે જેટલા મતે જીત્યો.
જી જી યજ્ઞેશભાઈ, મનીષભાઈ એવું પૂછી રહ્યા છે કે ગુજરાતીઓને શું મળ્યું? છવ્વીસ બેઠકો સતત બે વખતથી આપ જીતી રહ્યા છો, ક્લીન સ્વીપ કરી રહ્યા છો, ગુજરાતીઓને શું મળ્યું? મનીષ દોશી તમને પૂછી રહ્યા છે.
મનીષભાઈ સુંદર રીતે કોંગ્રેસનો પ્રચાર કરતા હતા અને આ જ પ્રચાર ને આ જ શબ્દો અને આ જ સ્ક્રિપ્ટ મેં ચાર મહિના પહેલા નવેમ્બરમાં પણ મનીષભાઈ પાસેથી સાંભળી હતી કે ગુજરાતીઓને શું મળે, આ અને તે, અને ગુજરાતીઓ હવે જાગી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનો સાથ છોડી દેશે અને કોંગ્રેસની સરકાર બનશે. પરિણામ શું આવ્યું? સત્તર બેઠકો, એમાંથી એ તૂટીને બહાર થઈ અને હજારો કાર્યકર્તાઓ અને હજારો નેતાઓ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા આ ચાર મહિનામાં. આ ચાર મહિના પહેલા પણ આ જ સ્ક્રિપ્ટ મનીષભાઈ બોલતા હતા. અને જો કે કોંગ્રેસ બોલી શકે છે, કારણ કે કોંગ્રેસને બોલવા સિવાય બીજું કોઈ છે નહીં. એની એની વાત જે કરી એ એ તદ્દન ખોટી છે, એ પ્રજા સમજી ગઈ છે અને એટલા જ માટે પ્રજા દિવસે દિવસે કોંગ્રેસનો સાથ છોડી રહી છે. પ્રજાએ તો સાથ છોડ્યો છે, મતદારોએ તો સાથ છોડ્યો છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે, કોંગ્રેસના ચાલુ ધારાસભ્યો પણ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. દેશની જો વાત કરીએ તો કોંગ્રેસના સાંસદો ચૂંટાયેલા જે બચેલા કુચેલા છે એ પણ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. એટલે પ્રજાના સાથની વાત તો છોડો, તમે તમારા પહેલા સંભાળી રાખો તો બહુ છે. અને આ સ્ક્રિપ્ટ જે ખરી હજી તો બીજા બે બે ટર્મ ચાલશે, કશો વાંધો નહીં, અમને કોઈ વાંધો નથી.
બિલકુલ, પણ મનીષભાઈ, અત્યારે યજ્ઞેશભાઈએ જે જી મનીષભાઈ, અત્યારે યજ્ઞેશભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે કે તમારા નેતાઓ તમારા ધારાસભ્યો છોડીને જઈ રહ્યા છે, તો શા માટે તમારા પક્ષને છોડીને નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે?
અને અને બીજો દીવો બુઝાતો ઝબકા થાય થોડો.
એવો તો શું કારણ છે કે તમારા પક્ષને છોડવાની જરૂરિયાત ઊભી થઈ છે?
હવે આપણે જ્યારે જ્યારે નેતાઓ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરાવે ભાજપા, ત્યારે એક જ કહે છે કે શરત વિના. અને આપણે યાદી જોઈ લીધી કે બિચારા બાપડા વર્ષોથી પાયાના કામ કરતા ભાજપાના કાર્યકર્તાઓને કોરાણે મૂકીને પક્ષ પલટુની ટિકિટો જાહેર થઈ. આપણે જોઈ લીધું કે કેવી શરતો નક્કી હતી. બીજી મારે ભાજપાના નેતાને એ વાત યાદ કરાવી કે ભાઈ, તમે ભરતી મેળો કમલમમાં બહુ કર્યો, પક્ષ પલટુઓને બેસાડો, ખભે ખેસ પહેરાવો, એ બધું તો ચાલશે. તમને મત આપ્યા હતા ગુજરાતની જનતાએ શેના માટે? એકસો છપ્પન બેઠક તમને શેના માટે આપી હતી? કે ગુજરાતમાં શિક્ષકોની ભરતી થાય. તમને મત શેના માટે આપ્યા હતા? મારા ગામડાની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફની ભરતી થાય એનો ભરતી મેળો. તમને શેના માટે મત આપ્યા હતા? કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધરે એના માટે લોકરક્ષક દળ અને પોલીસની ભરતી થાય પોલીસ દળમાં. આ તો તમે કઈ કરતા જ નથી. નથી શિક્ષકોની ભરતી કરતા, નથી ડોક્ટરની ભરતી કરતા, નથી લાઇબ્રેરીની ભરતી કરતા. જે ભરતી મેળો કરવાનો છે, જેના માટે ગુજરાત અને ગુજરાતીઓ તમને મત આપ્યા છે, જેના માટે તમામ વિશ્વાસ મૂક્યો, તમે તો વિશ્વાસઘાત કર્યો, છેતરપિંડી કરી. તમે એન can પ્રકાર સત્તા મેળવવા ટકાવવા માટે જે કોઈ હથકંડા અપનાવો તમને મુબારક, પણ મારા ગુજરાત અને ગુજરાતીઓએ જે તમને વિશ્વાસ મૂકીને આપ્યો એ ગુજરાત અને ગુજરાતીઓનો ભરતી મેળો જે નોકરીઓમાં કરવાનો છે, જે એમને પાયાની સુવિધા આપવા માટે કરવાનો છે, એ તો તમે ભરતી મેળો કરતા નથી અને બીજી બધી વાતો કરો છો. સવાલ છે દસ વર્ષનો હિસાબ આપવાનો. તમે મોંઘવારીમાં શું કર્યું?
જી જી
તમે બેરોજગારીમાં શું કર્યું? તમે મહિલા સુરક્ષામાં શું કર્યું? તમે રૂપિયાનું અવમૂલ્યન થયું એનું શું કર્યું? આ બધાનો જવાબ આપો ને બીજી બધી વાતો કર્યા વગર.
જી બિલકુલ મનીષભાઈ, અમારી સાથે આપ જોડાયા, આપનો આભાર. તો અત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સતત એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યા છે અને આક્ષેપોનો મારો ચૂંટણી સમયે ચાલુ જ છે. સમાચારની પડે.